અમદાવાદ શહેરની સ્થાપનાને આજે 613 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આ પ્રસંગે અમે તમને અમદાવાદની એક એવી ચમત્કારી જગ્યા વિશે જણાવીશું કે જે તમે ક્યારેય નહીં જોઈ હોય. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદ આ માત્ર 5 અક્ષરનો શબ્દ જ નથી, એ માત્ર કોઈ શહેર નથી. અમદાવાદ એ એક લાગણી છે અને એક અનુભૂતિ છે. અમદાવાદ એ એક મિજાજ છે. અમદાવાદના કોમી રમખાણોની વાતો તો થાય જ છે, પરંતુ તેની વસંત રજબ જેવી કોમી એકતાની વાત ભાગ્યે જ થાય છે. અમદાવાદીઓ કરકસરિયા છે, તેના મેણા મરાય છે, પરંતુ કુદરતી આફતો વખતે અમદાવાદીઓએ તિજોરી ખોલીને આપેલા દાન કોઈને યાદ નથી આવતા. અમદાવાદના વિકાસ માટે શેઠિયાઓએ આપેલા દાન યાદ નથી આવતા. વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ વિશે અમે તમને આવી જ કેટલીક રસપ્રદ વાતો કરવા જઈ રહ્યા છીએ. આપણા અમદાવાદમાં ઐતિહાસિકની સાથે સાથે કેટલીક ચમત્કારિક મનાતી જગ્યાઓ પણ છે, જ્યાં અમદાવાદ પોતાની અંદર અગણિત ઘટનાઓ અને ઇતિહાસ સંગ્રહીને બેઠું છે. અમદાવાદમાં ચલતા પીરની દરગાહ છે, હડકાઈ માતાનું મંદિર છે, તો હસ્તી બીબીનો ગોખલો પણ છે. અમદાવાદી છોકરાઓનું જ્યારે પરિણામ આવે ત્યારે સિટીમાં વસતા છોકરાઓ એકબીજાને પૂછે છે કે હસ્તી બીબી કે રોતી બીબી? તો આજે અમે તમને આ ઉખાણા જેવી વાત વિશે જણાવીશું. અમદાવાદનો હસ્તી બીબીનો ગોખલો ચમત્કારિક જગ્યા મનાય છે. કાલુપુર વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર નજીક આવેલા હસ્તી બીબીના ગોખલા વિશે માન્યતા છે કે જો તમારું બાળક બીમાર છે અને તમે તેને અહીં પગે લગાવો છો તો તેની બીમારી દૂર થઈ જાય છે. આ હસ્તી બીબીનો ગોખલો 500થી પણ વધુ વર્ષ જૂનો હોવાનું કહેવાય છે. જો તમે આ રોડ પરથી પસાર થયા હશો તો લીલા રંગની દિવાલ અને સફેદ પથ્થરની બનેલા ગોખલા પર એક નજર તો ગઈ જ હશે. આજ છે હસ્તી બીબીનો ગોખલો. અમદાવાદનો ઇતિહાસ આલેખનાર ડોક્ટર માણેક પટેલે પોતાના પુસ્તક અમદાવાદના પોળો અને પરામાં પણ હસ્તી બીબીના ગોખલાની વાત આલેખી છે, જે મુજબ 500થી વધુ વર્ષ પહેલા અહીં શેખ અબ્દુલ્લા એદ્રુસ પરિવારની એક મહિલા રોજ ઝરૂખે બેસતી હતી. આ મહિલા સદાય હસતી જોવા મળતી હતી. માન્યતા એવી છે કે આ મહિલા બીમાર બાળકોના માથે હાથ ફેરવતી અને બાળકોની બીમારી દૂર થઈ જતી હતી. હાલ તેમના આ ઝરૂખાના બદલે અહીં ગોખલો છે, જ્યાં સતત ઘીનો દીવો પ્રજ્વલિત હોય છે. આજે પણ હિન્દુ અને મુસ્લિમ પરિવારો કોઈ વૈમનસ્ય વિના પોતાના બીમાર બાળકોને અહીં પગે લગાવવા લઈને આવે છે. હસ્તી બીબીના ગોખલા પર ગુરુવારે દર્શન કરવાનું ખાસ મહત્વ છે. ગુરુવારે અહીં જલેબી ચડાવવાનો અનોખો મહિમા પણ છે. સાથે જ શ્રદ્ધાળુઓ અહીં ડમરો, ગુલાબ અને અગરબત્તી પણ અર્પણ કરે છે. જેમના બાળકો અહીં દર્શન કર્યા બાદ સાજા થઈ જાય તે માતા પિતા પણ પોતાની શ્રદ્ધા અનુસાર અહીં જલેબી, ગુલાબ વગેરે ચડાવે છે. હસ્તી બીબી તો હવે હયાત નથી, પરંતુ શ્રદ્ધા હજુય અકબંધ છે.
અમદાવાદના કોટ વિસ્તારમાં બાળકોમાં હસ્તી બીબી અને રોતી બીબી બોલવાનું ચલણ હતું. જો વિદ્યાર્થી પરીક્ષામાં પાસ થાય તો હસ્તી બીબી અને નાપાસ થાય તો તેને રોતી બીબી કહેવામાં આવતું હતું. જો કે આ તો માત્ર મજાકની વાત હતી, પરંતુ આજ તો અમારા અમદાવાદનો મિજાજ છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.